નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બોટાદના અડદડ ગામમાં ખેડૂતો અને પોલીસો વચ્ચેના ઘર્ષણ કેસમાં કોર્ટે વીસ આરોપીના જામીન કર્યા મંજૂર, નવના ના મંજૂર. નવા લેબર કોડથી ટેક હોમ સેલેરીમાં નહીં થાય ઘટાડો, સરકારે દૂર કરી ગેરસમજ. એસઆઈઆર દરમિયાન નવ બીએલઓના મોત, ગુજરાતમાં દરેક ચૂંટણીમાં ચૌદ ટકા જેટલી વોટ ચોરી, ગુજરાત કોંગ્રેસના ગંભીર આરોપ. ડોનાલ્ડ ટ્રમ્પ અને પુતિન સાથે મળીને કોઈ ખેલ ન પાડી દે, ત્રીસ દેશો સાથે ઝેલેન્સ્કીની અર્જન્ટ મીટિંગ. વિદેશનો વધતો મોહ, છેલ્લા પાંચ વર્ષમાં નવ લાખ ભારતીયોએ નાગરિકતા છોડી, સોળ હજાર લોકોને થઈ સમસ્યા. પ્રધાનમંત્રી મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે ટેલિફોનિક વાતચીત થઈ. ટ્રેડ ડીલની વાટાઘાટો વચ્ચે સુરક્ષા મુદ્દાઓ પર થઈ ચર્ચા. આંધ્રપ્રદેશના ચિત્તુરમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો. ખીણમાં ખાબકી બસ અને નવ લોકોના મોત, પચીસથી વધુ લોકો થયા ઈજાગ્રસ્ત. વેલણ, ચમચા અને ખાંડણી સાથે તૈયાર રહેજો. હવે એસઆઈઆર મામલે મમતા બેનર્જીના નિવેદનથી વિવાદ સર્જાયો. ગુજરાત, ઉત્તર પ્રદેશ સહિત છ રાજ્યોમાં એસઆઈઆરની મુદત લંબાવવામાં આવી. હવે ચૌદ તારીખ સુધી ભરાશે ફોર્મ. તિરુપતિ મંદિરમાં નકલી ઘી બાદ હવે સિલ્ક શોલ કૌભાંડ સામે આવ્યું. દસ વર્ષ સુધી નકલી સિલ્કનું સપ્લાય કરવામાં આવ્યું, રૂપિયા ચોપન કરોડનું નુકસાન. ગાંધીનગર, ગોવા અથવા દેહરાદૂનમાં કરો સંસદ સત્ર, દિલ્હીના પ્રદૂષણથી કંટાળેલા નેતાજીની કરવામાં આવી માંગ. અરુણાચલ પ્રદેશમાંથી મોટી દુર્ઘટના સામે આવી. શ્રમિકોને લઈ જતી ટ્રક ખીણમાં ખાબકી, સત્તરથી વધુના મોતની આશંકા. સંકટ વચ્ચે ઇન્ડિગોની મુસાફરો માટે વળતરની જાહેરાત. દિલ્હી હાઈકોર્ટની ફિટકાર બાદ લેવાયો મોટો નિર્ણય. યુએનમાં ખુલીને અફઘાનિસ્તાનના સમર્થનમાં આવ્યું ભારત, પાકિસ્તાનને તેની જ ભાષામાં આપ્યો જવાબ. રાજસ્થાનમાં ઇથેનોલ પ્લાન્ટ સામેનું ખેડૂતોનું પ્રદર્શન હિંસક બન્યું. પોલીસનો લાઠીચાર્જ, ધારાસભ્ય પણ થયા ઘાયલ. ઇમરાન ખાનનો અધ્યાય હવે પૂરો થયો. ચોવીસ કલાકમાં પાકિસ્તાન સરકારે લીધા પાંચ મોટા પગલાં. ગીરમાં ગેરકાયદેસર ચાલતા દસ ફાર્મ હાઉસ અને રિસોર્ટ સીલ કરવામાં આવ્યા. હાઈકોર્ટના આદેશ બાદ થઈ કાર્યવાહી. બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન બાદ ચૂંટણીનો તારીખો જાહેર થઈ અને શેખ હસીનાનો પક્ષ નહીં લડી શકે ચૂંટણી. ઇઝરાયેલના વડાપ્રધાન અને પ્રધાનમંત્રી મોદી વચ્ચે થશે જલ્દી જ મુલાકાત. પાકિસ્તાનમાં મચી ગઈ ખલબલી. ગુજરાતીઓ સ્વેટર કાઢીને તૈયાર રાખજો, અનેક વિસ્તારોમાં હાડ થીજવતી ઠંડીની કરી આગાહી. બે હજાર પચીસમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રેપો રેટમાં એકસો પચીસ બેસિસ પોઈન્ટનો જંગી ઘટાડો. હોમ લોન અને કાર લોન લેનારાઓને મળી મોટી રાહત.
આણંદમાં આનંદ છવાશે, તેરસો કરોડનો આવી રહ્યો છે પ્રોજેક્ટ. યુએઈએ ધુવારણમાં સ્થાપશે સૌથી મોટું કેબલ લેન્ડિંગ સ્ટેશન. ગુજરાતમાં વોટ ચોરીનો ગંભીર આક્ષેપ. કોંગ્રેસે એસઆઈઆરના આંકડા જાહેર કરીને ચુમ્મોતેર લાખથી વધુ મતદારોના ફોર્મ જમા ન થવાનો મુદ્દો ઉઠાવ્યો. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી શિવરાજ પાટીલનું નિધન થયું. એકાણું વર્ષની ઉંમરે લીધા અંતિમ શ્વાસ. ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટના રિપોર્ટ મામલે એસપી પ્રેમસુખ ડેલુએ આપી માહિતી. હાઈકોર્ટમાં વિડીયોગ્રાફી જમા કરાવવામાં આવશે. રાહુલ ગાંધીએ અમિત શાહને પડકાર્યું. સંસદમાં પુરાવા વગરનું ભાષણ અને ગભરાટનો આરોપ લગાવવામાં આવ્યો. નવસારીમાં આધાર કાર્ડ ગોટાળો પકડાયો. એનઆરઆઈ મામલે ગેરકાયદે આધાર કાર્ડ મેળવ્યું, તેર સરકારી કર્મચારીઓ સસ્પેન્ડ થયા. રાજ્ય સરકાર દ્વારા નાગરિકોને સરકારની તમામ યોજનાની માહિતી આંગળીના ટેરવે ઉપલબ્ધ કરાવવા માટે હવે સ્માર્ટફોનની ખરીદી માટે જિલ્લાના ખેડૂતો માટે રાજ્ય સરકારની સહાય કરવામાં આવી જાહેર. સર્વિસ રાઇફલથી પોતાની જ છાતીમાં ગોળી ધરબી દઈને રાજકોટ સીપી કચેરીમાં જ એસઆરપી જવાનનો આપઘાત કરવામાં આવ્યો. અમેરિકામાં મુશળધાર વરસાદ અને પૂર સામે આવ્યું. હજારો લોકોને તેમના ઘર ખાલી કરવાનો આદેશ અપાયો. કટોકટી જાહેર કરવામાં આવી. જયરામ રમેશે રાજનાથસિંહને રોક્યા. નહેરુ અને બાબરી મસ્જિદ પરના નિવેદનના પુરાવા બતાવ્યા. દક્ષિણ આફ્રિકાને ભારતને એકાવન રનથી હરાવ્યું. સાધારણ બોલિંગ બાદ ભારતીય બેટ્સમેનનું ખરાબ પ્રદર્શન. અમદાવાદથી વધુ એક બ્રિજમાં દેખાય તિરાડ. બે હજાર નવમાં ઉદ્ઘાટન થયેલા ઓગણસિત્તેર રેલવે બ્રિજના સળિયા દેખાયા અને લોકોમાં ટ્રાફિક ચિંતાનું મોજું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ફોન પર વાત કરી. વેપાર, ઉર્જા અને સંરક્ષણ અંગે વિસ્તૃત ચર્ચા કરી. એસઆઈઆરની સમય મર્યાદા છ રાજ્યોમાં લંબાવવામાં આવી. મમતાએ કહ્યું કે એક પણ મતદારનું નામ કાઢી નાખવામાં આવે તો હડતાલ થશે. મધ્યપ્રદેશ થયું નક્સલ મુક્ત. બે નક્સલીઓના સરેન્ડર બાદ સીએમ મોહન યાદવે કરી મોટી જાહેરાત. અનુરાગ ઠાકુરે ટીએમસીના સાંસદો પર સંસદમાં પ્રતિબંધિત ઈ સિગારેટ પીવાનો આરોપ લગાવ્યો. ચૂંટણી પંચના આંકડાઓ પરથી સાબિત થાય છે કે ગુજરાતમાં ભાજપની દરેક જીતમાં ચૌદ ટકા વોટ ચોરીનો ફાળો, અમિત ચાવડાનું નિવેદન. અમદાવાદમાં વધુ એક નામાંકિત કોલેજને કરાઈ સીલ. આજે વહેલી સવારે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મોટી કાર્યવાહી કરવામાં આવી. જનવિશ્વાસ ગુજરાતનો શાસન મંત્ર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સેવા સંકલ્પ અને સમર્પણના ત્રણ વર્ષ થયા પૂરા. ટી ટ્વેન્ટી ક્રિકેટના ઇતિહાસમાં સાઉથ આફ્રિકાએ ભારત સામે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. સૌથી વધુ મેચ જીતનારી ટીમ બની. ખેડા શિક્ષણ વિભાગમાં પુનઃ નિયુક્તિનો વિવાદ સામે આવ્યો. સાડત્રીસ શિક્ષકો અંગે ગંભીર ગેરરીતિના આક્ષેપ.
વાપી દમણના આંટિયાવાળ તળાવમાં ડૂબવાથી ત્રણ માસૂમના કરુણ મોત, સાત ડૂબ્યા અને ગામમાં શોકનો માહોલ છવાયો. ગોવા અગ્નિકાંડ બાદ હવે ભુવનેશ્વરની નાઇટ ક્લબમાં લાગી ભીષણ આગ, ચારે તરફ ધુમાડાના ગોટા ગોટા જોવા મળ્યા. વિજય હઝારે ટ્રોફીમાં રમતા જોવા મળશે વિરાટ કોહલી અને રિષભ પંત, ડીડીસીએ જાહેર કરી સંભવિત સ્ક્વોડ. ગેરકાયદેસર કફ સિરપ કેસમાં ઈડીની મોટી કાર્યવાહી, અમદાવાદ, લખનૌ અને વારાણસી સહિત પચીસ જગ્યાએ દરોડા. સરકારોને ઝુકાવનાર અણ્ણા ફરી સક્રિય થયા, મહારાષ્ટ્રના સીએમને પત્ર લખીને આમરણાંત અનશનની આપી ચેતવણી. પાકિસ્તાનના સીડીએફ આસિમ મુનીરનું સનસનીખેજ નિવેદન, આતંકવાદ ભારતની પદ્ધતિ હોવાનો કરાયો દાવો. પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી, દિવાળી પછી અરબ સાગરમાં બનેલી સિસ્ટમથી ગુજરાતની વેધર સાયકલ ખોરવાય. આત્મનિર્ભર ભારત તરફ એક વધુ મોટું પગલું, ટોયોટા એનઆઈએસસી અને જોડાણથી સૌર ઉર્જાને મળશે નવું બળ. કચ્છમાં સૌર સૌથી મોટા સાયબર રેકેટનો પર્દાફાશ, કચ્છમાં બેંક ખાતા દ્વારા એક અબજ ડોલર રૂપિયાની છેતરપિંડી કરનારો પકડાયો. ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું કંઈ થવાનું નથી, જિગ્નેશ મેવાણી અને ત્રીજા પક્ષ મુદ્દે ફૈઝલ પટેલનું મોટું નિવેદન આવ્યું સામે. આધાર કાર્ડ અંગે નવા નિયમો લાવી રહી છે સરકાર, હવે ક્યુઆર કોડ ટેકનોલોજીથી થશે તમારી ઓળખ. દેશભરમાં પચીસ જગ્યાએ ઈડીના દરોડા, કફ સિરપના બહાને ચાલતા રૂપિયા હજાર કરોડના કાળા કારબારનો પર્દાફાશ થયો. ફ્લાઇટ સુરક્ષામાં બેદરકારી પડી ભારે, ડીજીસીએ ઇન્ડિગોને મામલે હવે ચાર ફ્લાઇટ ઓપરેશન નિરીક્ષકોને હટાવાયા. સુરેન્દ્રનગરના સીતાપુર સહિત દસ ગામોની સીમમાં ઘુડખરના ટોળાએ રવિ પાકનો સોથો વાળી દીધો. વીસીઈ માટે સરકારનો મહત્વનો નિર્ણય લેવાયો, રાજ્ય સરકારની કામગીરી માટે યુનિટ દીઠ રૂપિયા વીસ ચૂકવવામાં આવશે. ગુજરાત સહિત બાર રાજ્યોમાં મતદારો માટે રાહત, એસઆઈઆરની અંતિમ તારીખ પચીસ ડિસેમ્બર થઈ શકે છે. એસિડ હુમલાખોરોની ખેર નથી, સુપ્રીમ કોર્ટે કહ્યું કે તેમના પર આત્મહત્યાના પ્રયાસના કેસ ચલાવવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોટી પહેલ, બેન્કિંગ ચાર્જિસમાં પારદર્શિતા લાવવા માટે વન ફોર્મેટની સિસ્ટમ લાગુ થશે. દાદાના દમદાર હવે ત્રણ વર્ષના વિકાસ યજ્ઞએ ગુજરાતને નવી આશાઓ, નવી સંભાવનાઓ આપી. ડીજીસીઆઈની ઇન્ડિગોની એરલાઇન્સ વિરુદ્ધ મોટી કાર્યવાહી, ચાર ફ્લાઇટ ઓપરેશન ઇન્સ્પેક્ટરને કર્યા સસ્પેન્ડ. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.